DNTV, a leading local news channel of Vadodara.
ડભોઈથી કરનેટ જવાના મુખ્ય માર્ગ ઉપર આવેલી નર્મદાની કેનાલ પરની રેલિંગ ઘણા સમયથી તૂટેલી હાલતમાં છે. આ તૂટેલી હાલતમાં હોવાને લઈને ઘણી વખત અકસ્માતો થવાનો પણ ભય સતાવી રહ્યો છે. ત્યારે આ રેલિંગની મરામતની કામગીરી હાથ ધરવામાં આવે તેવી વાહન ચાલકો અને સ્થાનિક રહીશોની માંગ ઉઠી છે.
ડભોઈથી કરનેટ જવાના મુખ્ય માર્ગ પર નર્મદાની મોટી કેનાલ આવેલી છે, જે કેનાલ પર ઘણા સમયથી રેલિંગ તૂટી ગયેલી છે અને અકસ્માતની શક્યતાઓ રહેલી છે. તેમ છતાં પણ નર્મદા નિગમના અધિકારીઓને આ તૂટેલી રેલિંગ દેખાતી નથી. ત્યારે વહેલી તકે આનું રિપેરિંગ કામ હાથ ધરવામાં આવે તેવી વાહન ચાલકો અને ખેડૂતોની માંગ છે. જે જગ્યાએ રેલિંગ તૂટી ગઈ છે તે જગ્યા ઉપર રેડિયમના બોર્ડ પણ લગાવવામાં આવ્યા નથી, જેથી મોટા અકસ્માત થવાની શક્યતાને નકારી શકાય તેમ નથી. જો કોઈ મોટી દુર્ઘટના ઘટે તો તેની જવાબદારી કોણ લેશે તેને લઈને લોકોમાં ચર્ચા જાગી છે.
એક મિનિટ ચાલુ રાખી.